Lakhatar તાલુકા પંચાયત ખાતે આંગણવાડી વર્કર હેલ્પર તેમજ આશા વર્કર અને ફેસિલેટર દ્વારા સરકાર સામે લઘુત્તમ વેતન માંગને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો.
મારું નામ રાઠોડ ઉર્મિલાબેન જે છે. હું lakhatar તાલુકા આંગણવાડી યુનિયન પ્રમુખ છું. મારી સરકારશ્રીને એ નિવેદન છે કે જ્યારે મહિલા દિવસ ઉજવવામાં આવે છે તો મહિલાનું સશક્તિકરણ વિશે બહુ જ વાતો કરી સરકારે અને પ્રોગ્રામો પણ એટલા કર્યા અને સરકારે ખર્ચા પણ એટલા કર્યા, પણ અમારી સામે કંઈ જોવામાં આવેલ નથી. અમારી યોજના આઈસીડીએસ યોજના 1975થી ચાલુ છે, તો આજે એના 49 વર્ષ થયા, તો પણ અમને હજુ લઘુત્તમ વેતનમાં વેતન જ મળે છે. અમને લઘુત્તમ વેતનમાંથી 15-20 હજાર તો પગાર કરી જ દેવો જોઈએ. અને સરકારશ્રી મહિલાઓનું તો શોષણ જ કરી રહી છે, કારણ કે ગમે તે કામ હોય તો આંગણવાડી વર્કર, આશા વર્કર, હેલ્પર એ જ પાયાની કામગીરી કરે છે અને સરકારના પ્રોગ્રામમાં પણ આંગણવાડી વર્કર, આશા વર્કર હોય છે. અને તેમ છતાંય એમના બધા જ કામમાં અમે સાથ સહકાર આપીએ તો પણ અમારી કોઈ પણ આ બજેટમાં ધ્યાન દઈ અને અમારા પગારમાં કે કોઈ પણ જાતમાં વધારો કરેલ નથી. તો સરકારશ્રીને મારી માંગણી છે કે અમારો પગાર વધારે અને અમને સારા મોબાઈલો આપે, અને અમે કામ કરવા તો માંગીએ જ છીએ, પણ એ પ્રમાણે અમને વેતન આપવું જરૂરી છે.
મારું નામ રાઠોડ વાલીબેન મહેશભાઈ છે. હું પ્રોપર લખતરમાં આશા વર્કર તરીકે કામ કરું છું. મારી આ સરકારને એટલું જ કહેવાનું કે કાલે 8 માર્ચ છે, એટલે કે વિશ્વ મહિલા દિવસ. તો વિશ્વ મહિલા દિવસમાં આ સરકાર એવું કહેવા માંગે છે કે અમે મહિલાનું સશક્તિકરણ કરીએ છીએ, કે મહિલાને અમે સક્ષમ કરીએ છીએ, પણ એ જ્યારે આંગણવાડી વર્કર અને આશા વર્કરનું શોષણ કરે છે તો ત્યારે એમને મહિલા સશક્તિકરણ યાદ નથી આવતું. કેમ કે અત્યારે જે બધા જ પંચાયતના કોઈ કર્મચારી હોય અથવા કોર્પોરેશનમાં, તો એ બધાને લઘુત્તમ વેતન તરીકે એમને લીધું છે, બરાબર? તો આ આશા વર્કર અને આંગણવાડી વર્કર તો એ ટોટલ શું કહેવાય કે જે બાળક પેટમાં હોય માતાની ત્યાંથી આશા વર્કર એનું ધ્યાન રાખતી હોય કે એ બાળક જન્મી જાય, એનું વેક્સિન થઈ જાય, જ્યાં સુધી બાળક 5 વર્ષનું ના થાય ત્યાં સુધી આશા વર્કર એનું ધ્યાન રાખે છે. પછી એ એપીએલ લાભાર્થી હોય કે બીપીએલ લાભાર્થી હોય, છતાં એનું ધ્યાન છેક 5 વર્ષ સુધી રાખવામાં આવે તો પણ એનું કોઈ જ વેતન આવતું નથી, તો પણ આશા વર્કર એ બધું જ કામ કરે છે. તો આ જે લઘુત્તમ વેતન કર્યું તો એમાં નથી કોઈ સમાવેશ આશા વર્કરનો કરેલો કે નથી એમને આપણે આંગણવાડી વર્કરનો સમાવેશ કરેલો. અને અમસ્તા પણ તમે એમ કહો કે તો હોમગાર્ડને પણ 450 રૂપિયાનું વેતન આપવામાં આવે છે, તો આશા વર્કરને તો 60 રૂપિયા. તો એ કાંઈ સરકારને શરમ આવી જોઈએ કે આટલું તો વેતન, આટલી શું કહેવાય હાવ મોંઘવારી છે, આટલી બધી મોંઘવારીમાં જો આટલું વેતન તો એ લોકો ગુજરાન કેવી રીતે ચલાવે? સરકારે વિચાર કરવો જોઈએ કે લઘુત્તમ વેતનમાં આશા વર્કર અને આંગણવાડી વર્કરનો સમાવેશ કરવો જ જોઈએ અને બને ત્યાં સુધી એમનો મિનિમમ 15થી 18 સુધીનો તો લક્ષ્યાંક રાખવો જોઈએ કે એમને એટલો પગાર, કેમ કે એમનું આંગણવાડી વર્કર પાસે 6-6 કલાક લે છે, ત્યારે આશા વર્કર પાસે તો 24 કલાક. રાત્રે પણ જો ડિલિવરી વાળા ફોન કરે તો આશા વર્કરને જવું જ પડે છે, બરાબર? તો એમાં પણ એ ના નથી પાડી શકતા. અને રહી વાત કે મોબાઈલની, તો મોબાઈલ તો અમારો ઓનલાઈન સ્વિચ ઓફ તો ક્યારે અમે કરી જ નથી શકતા, કેમ કે અમારા અધિકારીઓ અમને તરત જ બોલે છે. તો 24-24 કલાક જો આશા વર્કર કામ કરતી હોય અને છતાં એને કોઈ વેતન ના મળતું હોય ને તો આ સરકાર માટે શરમજનક બાબત કહેવાય.